પ્રણામ. સર્વે સુખ સાતામાં છો? આપણે ચાલી રહ્યા છીએ ભરેસર સૂત્રમાં આવતા જૈન શાસનના મહાપુરુષો. જે ભરેસર સૂત્રમાં 53 મહાપુરુષો અને 47 મહાસતીઓના નામ આવે છે. એના માધ્યમથી આપણે દ્રષ્ટાંતો દ્વારા મહાપુરુષોના જીવન ચરિત્રોને જાણવા માટેનો જે કંઈક પ્રયત્ન શરૂ કરેલો છે અને એ પ્રયત્નમાં આગળ વધતા જે મહાપુરુષોના videos Ajit sir Mumbai YouTube ચેનલના માધ્યમથી પ્રગટ થયા, એ આપે જે જોયા, નિહાર્યા અને એમાં આપણે પરીક્ષાનું આયોજન કર્યું. આ જે પરીક્ષાના આયોજનની અંદર જ્યારે ફર્સ્ટ વખત એ પરીક્ષાની જાહેરાત કરવામાં આવી ત્યારે મનમાં હતું કે 200 જેટલા પણ વિદ્યાર્થીઓ પરીક્ષામાં જોડાય તો સારું, પરંતુ આપ સર્વે તરફથી એટલો સુંદર પ્રતિસાદ મળ્યો. 100, 200, 300, 500 નહીં, 1000 નહીં, 1170 વિદ્યાર્થીઓ જોડાયા. હા, 1170, આટલા બધા વિદ્યાર્થીઓના પરીક્ષામાં જોડાયા, જવાબપત્રો આપે લખ્યા, એ જવાબપત્રો કુરિયર દ્વારા મારી પાસે આવ્યા અને એને જોવાનું કાર્ય ચાલી રહ્યું છે. મનમાં હતું કે આટલા બધા પેપર્સ જોવાશે ક્યારે? આપણે રિઝલ્ટ 3/10/2024ના આજે રિઝલ્ટ જાહેર કરવાનું છે, થશે કે નહીં? પણ પૂરી કોશિશ છે, નક્કી કરેલી ડેટ પ્રમાણે જ આપને રિઝલ્ટ આપવું એ કોશિશમાં હું પૂરો ચાલી રહ્યો છું. માટે અત્યારે આપની સમક્ષ હું બે જણના આભાર વ્યક્ત કરવા માટે આવ્યો છું અને બેમાંથી નંબર 1 આપ સર્વે. હા, આપને કહું છું, તમામ વિદ્યાર્થીઓ ક્યાં ક્યાંથી જોડાયા છો? 9 વર્ષની ઉંમરથી માંડીને 94 વર્ષની ઉંમર સુધીના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં જોડાયા છે. જે આપે એમાં લખ્યું છે, ગજબ ગજબ. હું જ્યારે 75+ માર્ક્સ કેટલા જણના આવ્યા છે એ જ્યારે જોઈ રહ્યો છું તો 1170માંથી ખાલી 70 વિદ્યાર્થીઓ એવા નથી કે જેને 1થી 75 સુધીના માર્ક્સ આવ્યા હોય. એનો મતલબ મેક્ઝિમમ બધા જ લોકો 75+ વાળા છે. તમે જે આટલી મહેનત કરી છે, જે તમે નિબંધોમાં તમારા ઉદ્ગારો વ્યક્ત કર્યા છે, તમે એક વાર નહીં અનેક વાર વિડીયોઝ જોયા છે, તમે આ ભરેસરમય બની ગયા છો. આ જાણીને હું આપ સર્વેનો, તમામ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આટલી ગજબની મહેનત આપે કરી છે, ખરેખર આપ સર્વે ધન્યવાદને પાત્ર છો. નંબર 2, જો મારે વિશેષ પ્રકારે આભાર માનવો હોય તો આ બધું જ કાર્ય શક્ય ક્યારે બન્યું, આ સ્વપ્નું સાકાર ક્યારે બન્યું, આ બધા જ વિડીયો હું તમારી સમક્ષ ક્યારે મૂકી શક્યો, એમાં કારણ ફક્ત અને ફક્ત દાતા પરિવાર. અને દાતા પરિવાર આપણા ભરેસર સૂત્રના જે વિડીયોઝ બહાર પડી રહ્યા છે કે જે આ પરીક્ષા છે એ પરીક્ષાના લાભાર્થી જો દાતા પરિવાર હોય તો જેમનું નામ છે શેઠ શ્રી ચુનીલાલ ગગલદાસ શાહ પરિવાર. ઓ દાતા પરિવાર, શેઠ શ્રી ચુનીલાલ ગગલદાસ શાહ પરિવાર, આપનો બે હાથ જોડી નતમસ્તકે આભાર વ્યક્ત કરું છું. કેટલો ગજબનો લાભ આપ કમાયા છો કે આટલા બધા લોકોએ જે વિડીયોઝ જોયા, એક એક વિડીયો આપને દાતા પરિવાર જો આપને જણાવું તો આ જે 25 વિડીયોની 1થી 25 વિડીયોની જે એક્ઝામ લેવાઈ એની અંદર એક એક વિડીયો 10-10 હજાર વાર લોકોએ જોયા છે. 10,000, 12,000, 15,000, કોઈક વિડીયોઝના તો વ્યૂઝ 30-30 હજાર વારના આપણને મળ્યા છે. મતલબ 30-30 હજાર વાર લોકો આ વિડીયો જોવા માટે આવ્યા છે. આ બધો જ લાભ દાતા જો જતો હોય, આ બધો જ લાભ તો દાતા પરિવાર આપને જઈ રહ્યો છે. આની અંદર આ દાતા પરિવાર આપને હું કહેવા માંગુ છું કે આ બધા જે લોકો જોડાયા છે, ક્યાં ક્યાંથી જોડાયા છે? ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કર્ણાટકા, ગોવા, કેટલા બધા લોકોથી જોડાયા છે એની અંદર. રાજસ્થાન, એક પણ રાજ્ય આ જાણીતામાં બાકી નથી રહ્યું. આગળ વધીને કહું છું, ઇન્ડિયાથી તો જોડાયા છે, ઇન્ડિયાની બહાર દુબઈ, મસ્કત, Singapore, Bangkok, America, Australia, આ બધાથી પણ લોકો જોડાયા છે. કહું છું ને, 9 વર્ષની વ્યક્તિએ એક્ઝામ આપી છે, 92 વર્ષ, 93 વર્ષ, 94 વર્ષની વ્યક્તિએ પણ એક્ઝામ આપી છે. કેવો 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 આનંદની વાત છે, કેવા ગૌરવની વાત છે. દાતા પરિવાર, ખરેખર આપને કહું છું કે શાસ્ત્રમાં લખ્યું છે ને, અન્નદાનેન ક્ષણેન તૃપ્તિ. અન્નનું દાન કોઈકને કરાવીએ, પેટ ભરીને ખાધું હોય, રસગુલ્લા જબરજસ્ત દબાવીને ખાધા હોય, તો પણ એ 5 કલાક 6 કલાક પછી તો ભૂખ લાગે. પણ જ્ઞાન દાનમ યાવત જીવમ, જ્ઞાનનું દાન એવું છે, એ જ્ઞાનનું દાન કર્યું હોય યાવત જીવ સુધી, છેક જિંદગીના છેલ્લા શ્વાસે પણ એ વસ્તુ જ્ઞાન યાદ રહે છે. ત્યાં સુધી બધા લોકોએ દાતા પરિવાર એવા ઉદ્ગારો નીકાળ્યા છે કે લોકો એવું આ જે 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 એની અંદર આપણે પેપર્સની અંદર 2 નિબંધ પૂછ્યા હતા. એ 2 નિબંધમાં એક નિબંધ એવો પૂછ્યો હતો કે ભાઈ, આ મહાપુરુષોના વિડીયો સાંભળ્યા પછી આપણા જીવનમાં કંઈ પરિવર્તન થયું, કંઈ લાભ થયો? અને એ જે જે પરીક્ષા વિદ્યાર્થીઓએ જે નિબંધો લખ્યા છે, મારે અવસરે કોઈક નિબંધો તો મારે વાંચવા છે. આજના આ વિડીયોઝમાં તો નિબંધ નથી વાંચતો, એનો સાર કહી દઉં છું. કેટલાક વ્યક્તિઓએ એવા ઉદ્ગારો નીકાળ્યા છે, અમને આ વિડીયો સાંભળતા સાંભળતા અનેકવાર સંયમની ભાવના થઈ છે, અમે અમારા કષાયોને કંટ્રોલમાં રાખવાની કોશિશો શરૂ કરી દીધી છે, અમે નક્કી કર્યું છે રોજનો મિનિમમ એક વિડીયોઝ તો સાંભળવો જ. કેટલાક વ્યક્તિઓએ લખ્યું છે રાગદ્વેષ ઘટાડવા માટેના પ્રયત્નો શરૂ કર્યા છે. કોઈએ લખ્યું છે એની અંદર કે મેં નક્કી કર્યું છે કે ઘરની અંદર ભલે ગમે તેવા 5-5 હજાર રૂપિયાના મોંઘા નર હશે, છતાં પણ બધા જ નરમાં ગરણા બાંધી દઈશું, અરગણ પાણી તો નહીં જ વાપરીએ. કેટલીક વ્યક્તિઓએ લખ્યું છે કે આ વિડીયો સાંભળ્યા પછી કોઈ કે અમે 1 વ્રત, કોઈ કે 5 વ્રત, 12 વ્રત અમે સ્વીકાર્યા છે, રોજ નાના નાના પચખાણો કરતા થયા છીએ. આ બધું જ વિડીયો સાંભળવાના કારણે કરીને. માટે ખરેખર આપ સર્વેને ધન્યવાદ આપું છું, સાથે સાથે કરીને દાતા પરિવારને ધન્યવાદ આપું છું અને હું પણ ગૌરવ અનુભવું છું કે આપ સર્વેના કારણે કરીને મને પણ આટલો બધો સ્વાધ્યાય કરવાની તક મળી. બસ આપણે મળતા રહીશું.
રિઝલ્ટની તૈયારી જોરમાં ચાલી રહી છે. સમયસર નક્કી કરેલી ડેટ પ્રમાણે રિઝલ્ટ આપવા માટે કરીને કોશિશ કરીશું અને આપ બધા વારંવાર વિડીયો જોતા રહેજો. તમને જે લાભ થયા છે એવા લાભો તમારે પ્રાપ્ત કરવા માટે આ વિડીયોઝને વારંવાર બીજાને મોકલતા રહેજો, ફોરવર્ડ કરજો. અત્યારે ઘણા બધા જોડાયા છે, એમ હજી બીજા વધારે જોડાય એવી આપણે કોશિશ કરીશું. અને અંતમાં તમામ વિદ્યાર્થીઓ અને દાતા પરિવાર, આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. જિનેશ્વર ભગવંતની આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાયું હોય તો મન વચન કાય કરી મિચ્છામિ દુક્કડમ. આપ સર્વે સાતામાં રહેજો અને રિઝલ્ટની ઇંતજારમાં રહેજો. પ્રણામ.